અલખ અને આવડું મોટું ખલક, એ ખલકને માલિકોર પાછો અલખ. આવડું મોટું ખલક છે, એની માલિકો અલખનો વાસ છે. અલખ ખલક પૂર્ણ પ્રકાશા, ઈ અખંડ બ્રહ્મ છે ને એને મેં જાણ્યો. અખંડ બ્રહ્મને હમે જાના, ઉત્પત્તિ પ્રલય નહીં હમારે જાણે કોઈ એક જોગી. પછી કે ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હે. ખંડ છે, ટુકડા છે, એમાંય બ્રહ્મ તો છે જ, અખંડ બ્રહ્મ એમાંય વસી રહ્યો છે. ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હે, અનભય હોત અવાજા. અનભય, જ્યાં કોઈ ભય નથી ત્યાંથી અવાજ દઈ રહ્યો છે. અવાજ દઈ રહ્યો છે, એ અવાજ ત્યાંથી દઈ રહ્યો, ત્યાંથી અવાજ બધો આવી રહ્યો છે. બાકી તો આ બધા ખોખા વાગે છે, અવાજ આવે જ નથી. બાહિર ભીતર એક નિરંતર ઘોર ગગનમાં ગાજા, ઉત્પત્તિ પ્રલય નહીં હમારે જાણે કોઈ એક જોગી. પછી હવે એ કે જહાં સે ઉપજ્યા અને વહાં સમાયા. જ્યાંથી ઉપજ્યું અને પાછું એક દી હમાવાનું ન્યા છે, અને અત્યારે છે ન્યા. આ તો ભાસ થયો છે, ઉપજ્યું છે એમ, બાકી કઈ ઉપજ્યું નથી. જો ભાસ થયો છે, ઉપજ્યું છે એમ, તો પાછું હમાવાનું ન્યા છે, નકર કઈ છે જ નહીં. જહાં સે ઉપજ્યા વહાં સમાયા, શૂન્ય રૂપ નિર્વાણી. ત્યાંથી ઉત્પન્ન થયો તો શૂન્ય જે રૂપ છે, જે નિર્વાણ પદ છે, જ્યાં વાણી પહોંચતી નથી, ત્યાંથી આ ઉપજ્યું હતું અને પાછું ત્યાં હમાઈ જાય છે. રવિ સાહેબે ઓલા ભજનમાં રજૂઆત કરી ને, મૂળ કહું તો મહાસુખ ઉપજે, મૂળ કહું તો મહાસુખ ઉપજે, જ્યાંથી ઉપજે મન ને વાણી. મન અને વાણી આ બધું ઉપજે છે ક્યાંથી? એનો જો મૂળની વાત કરું ને તો એ કે મહાસુખ ઉપજે. મૂળ કહું ત્યાં તો મહાસુખ ઉપજે, જ્યાંથી ઉપજે મનને વાણી. હવે એ કે પ્રથમ પુરુષ આદ અવિગત અકેલા.
પ્રથમ પુરુષ આદ અવિગત, ત્યાં કોઈ વિગત થાય એવું નથી એમ. અવિગત અકેલા, ત્યાં બે નથી, સ્વયં પોતે એક છે. પ્રથમ ગુરુ આદ અવિગત અકેલા, નહીં સૃષ્ટિ મન મંડાણી, પ્રકૃતિ પ્રાણ પિંડ નહીં વાણી, ન ઉપજે પવન ને પાણી. આ મૂળ છે એ કે કાંઈ નહોતું એમ. પ્રકૃતિ પ્રાણ પિંડ ન ઉપજે વાણી, કાંઈ હતું નહીં, મન નહોતું, બસ એક પુરુષ હતો. પ્રથમ ગુરુ આદ અવિગત, પ્રથમ ગુરુ હતા. પ્રથમ ગુરુ આદ અવિગત, અવિગત એની કોઈ વિગત થાય એવું નથી. પછી કે તો આ સર્જન કેવી રીતે થયું? તો કે સહેજ શૂનથી હંસા પ્રગટ્યા. સહજ શૂન, શૂન અને પાછી સહજ, સહજ શૂનથી હંસા પ્રગટ્યા. પ્રાણ, ત્યાંથી પછી પ્રાણ થકી મનને વાણી, ત્યાંથી પછી પ્રાણ ઉત્પન્ન થયો, ત્યાંથી મન ઉત્પન્ન થયું અને વાણી ઉત્પન્ન થઈ. કાંઈ નહોતું અને સહેજ શૂનથી ઉત્પન્ન થયો. ત્યાંથી પ્રાણ આવ્યો, પ્રાણ આવ્યો આમાં એટલે મન આવ્યું, માંડ્યો વિચારોના ગોટા સડવા. ગોટા સડવા માંડ્યા ને એટલે તરત કંઈક આમ શબ્દ ફૂટ્યો, એટલે શબ્દ થયો. સહેજ શૂનથી હંસા પ્રગટ્યા, પ્રાણ થકી પછી મન અને વાણી. પાછું હમાણું, વાણી એ મનમાં હમાણી. વાણી વાંસા વહી જાય, મનમાં ઘૂમા કરે, પણ બોલવું છે પણ બોલાય નહીં. મન કામ કરે છે પણ બોલાતું નથી. વાણી હમાઈ ગઈ મનમાં. પછી ધીરે ધીરે મન કામ કરતું બંધ થઈ જાય, એ પ્રાણમાં હમાઈ જાય. વાણી મનમાં, મન પ્રાણમાં, અને પ્રાણ છેલ્લે અલખમાં અલ્પાણી, અલખમાં અલ્પાઈ ગયો. હવે જ્યાંથી સર્જન થયું હતું ત્યાં જ પાછું એનું વિસર્જન થયું, ત્યાં જ હમાણું. સહેજ શૂનથી સર્જન થયું હતું અને પાછું હમાણું ત્યાં. સહેજ શૂનથી હંસા પ્રગટ્યા, પ્રાણ થકી મનને વાણી, વાણી મનમાં, મન પ્રાણમાં, અને પ્રાણ એ અલખમાં અલ્પાણી. મૂળ કહું તો મહાસુખ હોય જ્યાંથી ઉપજે મનને વાણી.
પછી કે જહાં સે ઉપજ્યા વહાં સમાયા, જહાં સે ઉપજ્યા વહાં સમાયા, જેણે શાન સદગુરુની જાણી. જો શાન સદગુરુની જણાઈ જાય તો એ ઘરની ખબર પડે. શાન એટલે એક ઈશારો કરે સદગુરુ તું અહીંયા છો એમ, આટલી શાન. ત્યાં શબ્દ નથી, ખાલી ઈશારો કરે કે તું જો અહીંયા છો, જોઈ જોજે. અન્નમ શાન. પણ શાન એટલી બધી કઠણ છે સમજવી નહીં જેવો ઈશારો છે અને સમજવી કઠણ છે એમ. શાન જેણે સદગુરુની જાણી, ગૌકી જાત જણાય જુજવી જુજવી, પણ દૂધે એક દરસાણી. આ મૂળ કહું તો મહાસુખ હોવે, જ્યાંથી ઉપજે મનને વાણી. પછી કે જ્યારે રવિ શશીઘર આયા, એ પહોંચને કી પરવાની. રવિ એટલે એક ચંદ્ર નાડી ને એક સૂર્ય નાડી. રવિ એટલે ચંદ્ર અને શશી એટલે ચંદ્ર અને રવિ એટલે સૂર્ય. આ બે જે નાડીઓ છે એ એને ઘરે આવી. એ શ્વાસ ને ઉશ્વાસ એ બે નાડીઓના જે હાલે છે એ ક્યાંથી હાલે છે અને ક્યાં પાછા છૂટે છે તો જાય છે, એ ઘરે જો આવી જાય તો એ પહોંચી ગયોનું પ્રમાણ એમ. રવિ શશી ઘર આયા એ પહોંચને કી પરવાણી. પવન પછી આ શ્વાસ એમાં ગગનમાં રહ્યા સમય, પવન ગગનમાં રહ્યા સમય, એ ઉનમુની એ ઠેરાણી. આ મૂળ કહું તો મહાસુખ હોવે, જ્યાંથી ઉપજે મનને વાણી. છેલ્લે એમ કીધું, ત્યાં ગયો એટલે એ કે નિરખિયા મેં નાથ નિરાલમ, વસ્તુ પુરાતન કી માણી. નિરખિયા નાથ નિરાલમ અને વસ્તુ પુરાતન કી, આદિ અનાદિની વસ્તુ પુરાતન કી માણી. સદગુરુ કહે સમજ લે રવિદાસ, આ સમજ્યા વગરની બધી ઘાણી છે. જો આ આટલું સમજાઈ જાય ને તો કામ થઈ જાય, નકર તો આ બધી ઘાણી છે. એ કે જો આ ક્યાંથી આવ્યું ને ક્યાં હમણું ને. મૂળ કહું તો મહાસુખ હોવે, જ્યાંથી ઉપજે મનને વાણી. પછી હું કીધું નીરજ સાહેબે, જૂની રાહ સે જીવ સલતે હમ હે જહાં કે તાહી, અપરંપાર ગયે જુગ બીતે પંથ હમારે નાહી. પછી હમ અનાદિ ઓર નહીં દૂજા, પાર ભયે પહેચાના, અલખ ખલક પૂરણ પ્રકાશા, અખંડ બ્રહ્મને હમે જાના. પછી કે ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હૈ, અનભય હોત અવાજા, બાહિર ભીતર એક નિરંતર, ઘોર ગગનમાં ગાજ્યા. પછીનું કડી શું હતી ત્યાં ઊભા હતા કે હા, જહાં સે ઉપજ્યા વહાં સમાયા, શૂન્ય રૂપ નિર્વાણી, કહે નિરાત અક્ષર પદ પૂરણ, અક્ષર પદ પૂરણ, વામે પછી સુરતા એ કે મારી સમાણી, ઉત્પત્તિ પ્રલય નહીં હમારે, જાણે કોઈ એક જોગી. આવા ભજનો મહાપુરુષના ઘણાય છે, જેને પરાવાણી કહેવાય. સતારે એમ કીધું, હું કીધું? આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ ગાઓ, મારી સિવાય હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાવું. અમારે બે દી પહેલા વાત થતી હતી. આવો ભગવાન. બે દી પહેલા વાત થતી હતી કે મેરે સિવાય હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાવું. મારી સિવાય બીજો કોઈ છે નહીં, તો હું સમજાવું કોને? સંતુભાઈ, તો આ સદગુરુ સમજાવે છે, કોને સમજાવતા છે? એ બાત હે. એટલે કોઈ કે જીવને, પણ જીવને પણ સદગુરુને તો એને ચોખ્ખું કીધું કે હું મારી સિવાય બીજો કોઈ છે નહીં, તો સમજાવવા કોને નીકળ્યા? મારી સિવાય બીજો કોઈ નથી. એ કે પણ એને ન ખબર હોય ને, પણ એને ન ખબર કઈ નહીં, સમજાવવાળાને ખબર છે કે નહીં?
એમ જ ને? એમ સમજાવવા વાળા જે ગુરુ થઈને બેઠા છે ને સમજાવે છે, તો એને તો ખબર છે ને મારી સિવાય નથી. હવે હું સમજાવી કોને એમ, એ તો ખબર હોવી જોઈએ ને. એમ સમજાવવા નીકળ્યા હોય તો ખબર હોવી જોઈએ, અને કાં સમજાવવાનું બંધ કરી દેવાય. હા, ખોટી વાત થોડી છે, બરાબર ને? કાં એનો જવાબ હોવો જોઈએ તો સમાધાન થાય કે ના ના તો બરાબર એ સમજાવાય. आप में आप समाओ, मैं किसी के गुण गाओ, मेरे सिवा है नहीं कोई और दूजा, तो मैं किसी को समझाऊं। नहीं मैं व्योम, नहीं पवन, नहीं पानी, नहीं अग्नि, नहीं मैं माटी, मेरी माया की यही है रचना, मैं देख देख मुस्काऊं। आप में आप समाऊं, मैं किसी के गुण गाऊं, मेरे सिवा है नहीं कोई और दूजा, तो मैं किसी को समझाऊं। નહીં મેં વ્યોમ, વ્યોમ એટલે શું થતું છે? નહીં મેં વ્યોમ, નહીં પવન, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં મેં માટી. આકાશ, પૃથ્વી, જળ, વાયુ અને તેજ, આ પાંચેય તત્વની વાત કરે છે કે હું માટી નથી, પૃથ્વી નથી, વ્યોમ એટલે આકાશ નહીં. એ પાંચેય તત્વને હું જાણું છું કે આને આકાશ કહેવાય, આને માટી કહેવાય, આને પવન કહેવાય, આને પાણી કહેવાય. તો હું એ પાંચેય તત્વને જાણવા વાળો હું હજી એનાથી કંઈક જુદો છું અને હું આ જાણું છું બધું, તો ઈ હું કોણ છું? નહીં મેં વ્યોમ, નહીં પવન, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં મેં માટી, મેરી માયા કી યહી હે રચના, મેં દેખ દેખ મુસ્કાઓ. મારી માયાની આ બધી રચના છે કે હું જોઈ જોઈને આનંદ કરું છું. દેખ દેખ મુસ્કાઓ, આપ મેં આપ સમાઉ, મેં કિસી કે ગુણ ગાઓ, મેરે સિવાય હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાવું. પછી કે મેરી માયા હૈ જ્યોતિ સ્વરૂપી, રંગ અને રૂપ અને ગુણ વાળી. મારી માયા જ્યોતિ સ્વરૂપી છે, રંગ અને રૂપ અને ગુણ વાળી છે. મેરી માયા હે જ્યોતિ સ્વરૂપી, રંગ રૂપ ગુણ વાળી, પાંચ તત્વ જગત કા ખેલ ખેલો ને ખેલાવું. પાંચ તત્વો આ જગતની રચના છે, એમાં રહી ખેલ બધાની માલિકો બેઠો બેઠો ખેલું છું અને ખેલાવું છું. આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ ગાઓ, મેરે સિવાય હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાવું. પછી કે રંગ રૂપ સે મેં હું ન્યારા.
રંગ રૂપવાળી જે આ માયાની એને વર્ણન કર્યું, રંગ રૂપ ગુણ વાળું છે, હવે એનાથી હું ન્યારો છું. એ કે રંગ રૂપ છે મેં હું ન્યારા, બોલું 52 બારા. રંગ અને રૂપ છે ન્યારા, આનાથી હું ન્યારો છું. એ કે જીવણ બાપાએ ઓલા ભજનમાં કીધું, રંગ રૂપ છે ન્યારા ઉસમે એ કે ક્યાં જાને સંસારા. રંગ રૂપ છે ન્યારા. હવે એ સંસારી એને જાણી ન શકતા હોય તો જાણી ગયા એ બધા સંસારી છે, અને એણે જ જાણ્યો છે, જાણ્યો છે એને જ ને, એના જ નામ છે. છતાં એમ કે એમાં હું જાણે એ ગયા સંસાર. રંગ રૂપ મેં હું ન્યારા, બોલું 52 બારા. જે બોલી રહ્યો છે એ 52 બારો છે. 52ના બંધારણથી બહાર બેઠો બેઠો એ બોલી રહ્યો છે. આ તો બધા સૂર વાગે એમ આમાં આ બધા સૂર વાગે છે, પણ એ વગાડવા વાળો બહાર બેઠો છે. અને તમે ન વગાડો તો થોડું વાગે. એમ આ વાગે છે પણ કોઈને કોઈક વગાડવા વાળો છે. આ બધા સાધનો છે. જેમ આ સાધન છે ને એમ જ આ સાધન છે. એ ભાઈ, આ એમ જ સાધન છે. આની જેમ વગાડવા વાળો 52 બહાર છે અને 52 બાર, 52 બાર એટલે 52 ના શરીરનું બંધારણ છે, એની 52ની ગણતરી કરી. શરીરનું બંધારણ છે એ 52 છે, પછી એની સામે અક્ષરો 52 છે. પણ 52 અક્ષરને જે બોલવા વાળો છે એ તો 52ની ગણતરી એમ કે આવતો જ નથી. એમાં શરીરનું બંધારણ છે 52નું, તો એમાં એ ગણતરી કરવા વાળો તો આવતો નથી. શરીર તો એ છે નહીં. રંગ રૂપ ગુણ છે ન્યારામ, બોલું 52 બારા. મેં હું અલખ અનામી નામી ત્રિગુણાતીત કહાઉ આપ મેં આપ સમાઉ, મેં કિસી કે ગુણ ગાઉ. મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા તો મેં કિસી કો સમજાઉં. મેં અવિનાશી, પાછો ઘટ ઘટમાં વાસી, અવિનાશી છું અને પાછો દરેક ઘટની અંદર મારો વાસ છે, ઘટ ઘટ વાસી. મેં અવિનાશી ઘટ ઘટ વાસી જ્યોત પ્રકાશી સ્વામી, કાલ મુઝકો કભી ન ખાવે કાલ કો મેં ખા જાઉં. આપ મેં આપ સમાઉ મેં કિસી કે ગુણ ગાઉં, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા તો મેં કિસી કો સમજાઉં.
છેલ્લે એમ કીધું, જ્ઞાની મને જ્ઞાનથી સમજે અને ધ્યાની એ મને ધ્યાનથી દેખે. જ્ઞાનથી સમજાઈ જાય ને તો એનું ધ્યાન ન કરવું પડે, નકર આમ ધ્યાન કરીને જોવું પડે, એમ જ ને એમ. અને ધ્યાન તો એને જ કહેવાય એમ. પછી આંખી વીસી જાય તો બે ધ્યાન થઈ જાય, બીજા સગડોળ ચાલુ થઈ જાય, એટલે બે ધ્યાન થયા જેવું જ ને એમ. કબીર સાહેબે કીધું એમ, હું કીધું તું? સાધુ સહજ સમાધિ ભલી, ગુરુ પ્રતાપ જે દિન સે લાગી, પછી ત્યાંથી બધત બધત સલી, સાધુ આ સહજ સમાધિ ભલી. જબ ડોલું સો મેરી પરિક્રમા, અને જો કુછ કરું સો સેવા, જબ સો સો મેરા દંડવત, દૂજા નહીં કોઈ દેવા. સાધુ આ સહજ સહજમાં સમાધાન થઈ જાય. સહજમાં સદગુરુ મળતા સહજમાં એક સહેજમાં સમાધાન થઈ જાય. શું સમાધાન? તો પરમાત્માનું, બાકી તો સમાધાનો ખૂટે એમ જ નથી. પરમાત્માનું એક સહેજમાં સમાધાન થઈ જાય. એની કબીર સાહેબે વાત કરી અને એને સામે કોઈક ધ્યાનવાળા એને મળ્યા હશે, સમાધિમાં બેહવા વાળા. સાધુ આ સહજ સમાધિ ભલે, ગુરુ પ્રતાપ જે દિન સે લાગી. સદગુરુ મને મળ્યા અને આ વાત સમજાણી, ત્યાંથી આ બધો અનુભવ બધત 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 સલી, સાધુ આ સહજ સમાધિ ભલે. સહજમાં સમાધાન થઈ ગયું એટલે હવે એ રજૂઆત કરે. જબ ડોલું, ખાલી આમ આટો મારી લઉં ને આમથી આમ, તોય પરમાત્માને પરિક્રમા થઈ જાય. કારણ કે રજે રજમાં અને કણે કણમાં પરમાત્મા સભર ભર્યો છે. ખાલી હોલમાં આટો મારી લ્યો કાં તો ફળિયામાં આટો મારી લ્યો, આ એને તોય પરમાત્માની પરિક્રમા થઈ જાય. પણ ક્યારે? એ સમાધાન થયા પછી.
જબ ડોલું સો મેરી પરિક્રમા, જો કુછ કરું, પછી જે કઈ આખો દી કરું એ સેવા. જબ સો સો મેરા દંડવત, દૂજા નહીં કોઈ દેવા, સાધુ આ સહજ સમાધિ ભલી. પછી કે કહો છો નામ અને સોનો છો સુમિરન, ખાઓ પીવો છો પૂજા, ગિરહ ઉજાડ એક સમ લેખો, ભાવ મિટાવો દૂજા. કહો છો નામ, સુનો, જે કાંઈ બોલો છો એ તો નામ જ છે ને. જે કઈ આખો દી બોલો છો ને છે તો નામ. કહો છો નામ, અને જે સાંભળો છો એ સમરણ, સુનો છો સુમિરન. જે કઈ ખાઓ પીવો છો એ માલકોર દેવ બેઠો એને પૂજા થઈ ગઈ, ભોગ ધરાવ્યો. ખાઓ પીવો છો પૂજા. ગિરહ ઉજાડ એક સમ લેખો, ગિરહ ઉજાડ એક સમ લેખો, ભાવ મિટાવો દૂજા. ગિરહ એટલી બધી ગહન અને ઉજાડ એવી જગ્યા ઉપર વયા જાય કે જ્યાં ચારે બાજુ નજર કરીએ ને કોઈ દેખાય નહીં, નજર પૂગે ત્યાં સુધી કોઈ દેખાય નહીં. આમ જોવો તોય ભલે ને આમ જોવો તોય ભલે ને આમ જોવો તોય ભલે, એવી ઉજળ ભોં માથે વયા જાય. ગહન ઉજાડ, એટલી બધી ગહન હોય અને ઉજાડ ભોં હોય, ત્યાં વયા જ ગયા હોય ને ચારે બાજુ કોઈ આપણને એક જંતુ ન દેખાતું હોય, ત્યાં આપણને અહેસાસ કેવો થાય? મારી સિવાય કોઈ છે જ નહીં, મારી સિવાય કોઈ, આમ જ્યાં નજર નાખું ત્યાં સુધી મારી સિવાય કોઈ નથી અહીંયા. એવું અહીંયા થઈ જવું જોઈએ, મારી સિવાય બીજો કોઈ.